રાજકોટ તાલુકાના કુવાડવા ગામે આજના રોજ સરદાર સ્કૂલ કુવાડવા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું. કુવાડવા ગામના અને આજુબાજુના વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. કુવાડવા ગામમાં સરદાર સ્કૂલ હંમેશા અગ્રેસર રહેશે. વિદ્યાર્થીઓ અને વાલીઓએ આભાર માન્યો.
નમસ્કાર. રાજકોટ જિલ્લામાં આવેલા કુવાડવા ગામમાં શ્રી સરદાર સ્કૂલમાં આયોજિત એક્સપોમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું દયા લિંબાસિયા ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમે ચંદ્રયાન થ્રી જે બનાવવામાં આવેલો છે, ચંદ્રયાન ટુની અસફળતા બાદ ભારતમાંથી ચંદ્રયાન થ્રી જે લોન્ચ કરવામાં આવેલો હતો, જે ચંદ્રયાન થ્રી આંધ્ર ભારતમાં આવેલા આંધ્રપ્રદેશમાંથી શ્રીહરિકોટા દ્વારા સ્થિત સતીશ ધવન નામના વ્યક્તિના હેન્ડિંગ દ્વારા ચંદ્રયાન થ્રી બનાવવામાં બનાવવામાં આવેલું હતું. તેમનું કુલ વજન છસો ને પંદર કિલોગ્રામ હતું, તેમજ તેમાં કુલ વજન ત્રણ હજાર નવસો કિલોગ્રામ જેટલો હતો. તેને ચંદ્ર પૃથ્વી સપાટીથી ચંદ્ર લગી પહોંચતા બેતાલીસ દિવસનો સમય લાગવામાં આવેલો હતો. જે સપાટી આપણને પૃથ્વી પૃથ્વી સપાટી નથી દેખાતી, તે સપાટી ભારતના લોકોએ ટીવી દ્વારા લાઈવ દેખાડવામાં આવેલી હતી.
Welcome to our Sardar School Expo in medical section. મારું નામ રૈયાણી દિયાંશી છે. અ, આપણે જાણીએ છીએ કે અત્યારના ફૂડ સેક્શન પ્રમાણે આપણને નાની નાની ઉંમરે હાર્ટ એટેક આવવાની ઘણી બધી સંભાવના છે. એકસો આઠને ફોન કરીએ છીએ, પરંતુ જ્યાં સુધી એકસો આઠ ના આવે ત્યાં સુધી આપણે સીપીઆર ટેસ્ટ આપણને ઘણો બધો મહત્વનો અને લાભદાયક થાય છે. હાથની આ રીતની પોઝિશન હાથની આ રીતની પોઝિશન કરવાથી અને હાથ ઉપર અને હાથ હાથ ઉપર હળવે હળવે પંચિંગ કરવાથી આપણને હાર્ટ એટેક, જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે હળવે હળવે આપણે પંચિંગ કરવાથી આપણે આ હાર્ટ એટેકને રોકી રાહત મેળવી શકીએ છીએ અને ઘણો બધો લાભદાયક છે.